આવી જાઓ છોકરાઓ, આવી જાઓ. બેહાડો, ખુરશી આપી દો, બસ. બેહોમાં ખુરશી. બેહો ને.
તેઓએ ગૌશાળા માટે તન, મન અને ધનથી ખૂબ જ સેવા આપી અને તેઓએ પોતાના સૂઝબૂઝ અને સબળ અને લોખંડી નેતૃત્વથી ગૌશાળાને આજ આ સ્થિતિ ઉપર પહોંચાડી છે અને ખૂબ જ મજબૂત સ્થિતિમાં આજે ગૌશાળા એક સારા કાર્યકરને અને એક સારા કર્મચારીને ગુમાવ્યા છે ને તેનો અફસોસ છે. ગૌ માતા તેમને ચરણોમાં સ્થાન આપે, ભગવાન કૃષ્ણ તેમના આત્માને શાંતિ આપે.
રાજુલા ગૌશાળાના મેનેજર શ્રી મનસુખભાઈ જોષી છેલ્લા ઘણા વર્ષોથી એમની જિંદગી અહીંયા આગળ સેવા આપી હતી તન મન ધનથી. તો વખતે વાવાઝોડામાં પણ એ વાવાઝોડાની અંદર પણ ગાયોને બીજી જગ્યાએ ટ્રાન્સફર કરી હતી અને ખૂબ જ આ ગૌશાળા હારે લગાવ પણ હતો. ગઈકાલે જ અમારા મોટાભાઈ બિપિનભાઈ લેરીનો ફોન આવ્યો કે આ રીતે બની ગયું છે, એટલે અમે લોકો ઉમેશભાઈ મોદી, ઝંડુભાઈ, મહેશભાઈ અને ગૌશાળાનો સ્ટાફ બધો આજે એની પ્રાર્થના સભાએ રાખી છે. ભગવાન પાસે પ્રાર્થના કે એના ભગવાન એના આત્માને ખૂબ ખૂબ શાંતિ આપે.
રાજુલા ખાતે મનસુખભાઈ જોશી આપણી વચ્ચેથી જ્યારે વિદાય થયા છે ત્યારે હું એટલા જ શબ્દ કહીશ કે જેણે મેનેજર તરીકે રાજુલા ગૌશાળામાં ખૂબ જ સારી રીતે સેવા આપી હતી અને અવિરતપણે રાજુલાની અંદર દરેક વ્યક્તિ સાથે એનો મળતાવડો સ્વભાવ અને સાથોસાથ ગાય માતાની સેવા કરવા માટેની તત્પરતા આ બ્રહ્મ સમાજ અગ્રણી મનસુખભાઈ જોશીમાં જોવા મળી હતી, જેનું દુઃખદ અવસાન થતાં આજે શ્રદ્ધાંજલિ સભા રાખવામાં આવી હતી. એ તકે હું ચોક્કસ રાજુલાની જનતા અને ગૌસેવા વતી હું એમને શ્રદ્ધાંજલિ પાઠવું છું અને એની સુવાસ અને એના કાર્ય ક્યારે પણ ભૂલી નહીં શકાય. એના પરિવારજનોને હિંમત ઈશ્વર આપે અને આવું દુઃખ જે માથે પડ્યું છે એને સહન કરવાની શક્તિ ઈશ્વર એમના પરિવારને આપે એવી પ્રાર્થના કરું છું. જય ગાય.